ગુડ મોર્નિંગ ને રાધે રાધે બધા મિત્રોને. કેમ છો મિત્રો, બધા મજામાં? તો હાલો, હું મારું ઘર બતાવી દઉં છું. ચાલુ વરસાદમાં કેવું પાણી પડે છે, તમે પહેલાં બહારનો નજારો જોઈ લ્યો. બધું પાણી પાણી થઈ ગયું છે. આપણે હમણાં એક યુટ્યુબરને પણ મળવા જવું છે, એ પણ પાણીમાં તણાઈ ન ગયા હોય તો સારું કહેવાય. આ જોવું જોણી. અને હવે તમને હું મારા ઘરમાં લઈ જાઉં. હાલો. આ જોઈ લ્યો મિત્રો, ચારે બાજુથી ટપક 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 પાણીના ટીપા પડ્યા રાખે છે. આખા ઘરમાં પાણી પાણી કરી નાખ્યું છે. જોઈ લ્યો, તગારું, કોઈ હલવાય, કોઈ કાથરોટ વગેરે વગેરે બધું રાખ્યું. આ જોઈ લ્યો, કોઈ પાણી પાણી કેમ ભરાઈ ગયું છે, જોઈ લ્યો મિત્રો. વરસાદ બાકી એમ પડ્યો. આપણે હજી એક યુટ્યુબરને મળવા જવાનું છે, એ પણ પાણીમાં શું કરતા હશે એની પણ હાલચાલ પૂછતા આવીએ આપણે. તો હાલો, આપણે જઈએ યુટ્યુબરને મળવા.
આ જોઈ લ્યો મિત્રો, રસ્તા લોક કરી દીધા બધા. આખા રસ્તામાં પાણી પાણી જાય. જોઈ લ્યો મિત્રો, આટલું બધું પાણી ભેગું થશે તળાવમાં. જોઈ લ્યો કેટલું પાણી જાય આખા રસ્તામાં. આપણે પૂગ્યા છીએ આરસી ગામીના ઘરે. તો જોઈ લ્યો મિત્રો, આરસી ગામીના કેટલા ઘરે પાણી પૂગ્યું છે. આરસી ગામીના ઘરે પાણી ગરી ગયા છે. એ વાં રહ્યા યુટ્યુબર આરસી ગામી, વ્લોગ બનાવે છે. જોઈ લો મિત્રો, પાણીમાં ઊભા ઊભા વ્લોગ બનાવે છે. આરસી ગામી યુટ્યુબરના ઘરે પાણી ભરાઈ ગયું છે. જોઈ લ્યો, જો જો આવો યુટ્યુબર.
કેમ બાકી મજા હે? ઠંડા ઠંડા કુલ કુલ થઈ ગયા.
યુટ્યુબર નીકળ્યો બારો.
જો આપણે હાલે આવો એડિટિંગ હાલે.
ઓહો, મજામાં.
સારું સારું. ક્યાં પૂગ્યું તમારે ગાડી?
અમારે કન્ટેન હાલે ધીરા ધીરા.
આવું હાલે અમારે.
આવી સગવડ થોડી હોય. અમને એમ કે બુડી ગયા તમે.
ખૂટી તો નથી.
સહયો ના જરા.
હવે જો બધા હવે અટાણે થોડીક વરાપ દીધી. હવે દેખાય જો આમ સાંદામાં.
સાંદા મામા દેખાય એમ તો.
સૂરજ દાદા દેખાય, સાંદામાં નહીં.
હા, સાંદા સૂરજ મામા.
આવ તો વધારે તો તડકો દેખાય નહીં કોઈનો લગભગ.
હા.
કેટલાક દિવસની આગાહી હોય અંબાજી કાકાની.
પાણી જોવું ને ભરાઈ ગયું તે ઘરમાં.
બધું બતાવી દે. હાલ, આની પર બહાર વહી આવવાનું.
ગોઠણા ગોઠણા પાણી થઈ ગયું, જોઈ લ્યો.
એક ફૂટ જેવું થાય જો, એટલે સુધી પાણી થાય.
હા.
આજુબાજુ પાણી.
યુટ્યુબર હલવાણા પાણીમાં.
પૂરેપૂરા હલવાના.
પૂરેપૂરા હલવાણા.
આ જોતા અમે જ્યાં જઈને કચરો સ્વાગત કરે.
હા, એટલે.
મારે બહાર ગાડી કાઢવાની બાકી હો પાછી. આ ગાડી હજી
આ રિક્ષા બિક્ષા રિક્ષા બિક્ષા બારા કાઢી લ્યો હવે. વિડીયો તારો તો સ્પેશિયલ લેવો જોઈએ.
આટલી ટેકરી હે ને કોરી છે, પછી કાઢે ને એ બધું.
રિક્ષા બિક્ષા હમણાં લેવાય બારા.
નકર તો એ બધું વ્હીલ પ્લેટ ને કટાઈ જાય, બગડી જાય. એ તો હાવણી બાવણી કોકનું આવી ગયું હાળો.
આ રસ્તાઓમાં પાણી ભરાઈ ગયા.
તો આ તો ગમે, કોઈ નહીં દેખાય.
ઓ, આ જોવું ને પાણી ભરાઈ ગયા તે કામ આવો હમણાં. આ જો રસ્તામાં પાણી ભરાઈ ગયા હાવ. પરબતભાઈ આવો બારા. આરસીબેન ઘરમાં જોવું જોણી પાણી ઘરમાં શું રસ્તામાં ભરાઈ ગયા. ઊભો બારો હવે. વિડિયા બીડિયા બનાવો એકાદો બે.
એટલે મારા સબસ્ક્રાઇબર થઈ બધા વાત જોતા હશે. કોમેન્ટ આવે, એક ટાવર નહોતો આવતો હોય.
હા.
તમારે ભાઈ ટાવર ઓછો આવે ને.
એરિયો બધો ડેન્જર જોયું ને,
વાઘેલા ને?
પરબત વાઘેલા.
કોઈને નિરાશ નથી કરે પણ કોઈને નિરાશ નથી કરતો.
હા.
લેવા તો પૈસા.
ચાલુ થઈ જવું જોઈએ ભાઈ.
એટીએમ બેટીએમ બધું ચાલુ થઈ જાય.
તો હું વિડીયો મૂકે બીજી વાર.
મૂકજો બીજી વાર.
મદદ નથી કરતા એ. ના, ના, થઈ જાય. હાલો. હા, એટીએમ પૈસા કેટલા નાખવાના છે ઈ કેટલું?
ભાઈ, જે ચાલુ કરવાનું.
સારું સારું, થઈ જાય. હાલો.